હલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આ ચેનલમાં. ધોરણ નવ, વિષય વિજ્ઞાન, ચેપ્ટર નંબર સાત, ગતિ. અત્યાર સુધી આપણે ઝડપ, વેગ, પ્રવેગ તેમજ નિયમિત પ્રવેગી ગતિ અને નિયમિત પ્રતિપ્રવેગી ગતિ એટલે શું તેના વિશેનો આ ચેપ્ટરમાં અભ્યાસ કરેલો છે. આજે આપણે શીખવાનું છે નિયમિત વર્તુળમય ગતિ એટલે શું. અહીં આપણે નામ ઉપરથી જ ખબર પડે કે પદાર્થ વર્તુળમય ગતિ કરતો હશે. અત્યાર સુધી આપણે જે ગતિનો પ્રકાર શીખ્યા છીએ તે હતો સુરેખ પથ. પદાર્થ છે સુરેખ પથ એટલે કે સીધા રસ્તા ઉપર ગતિ કરતો હતો. હવે આપણે નિયમિત વર્તુળમય ગતિ વિશે શીખવાનું છે. જો કોઈ પદાર્થ વર્તુળમય એટલે કે વર્તુળાકાર કક્ષામાં ગતિ કરે તો અહીં ગોળ ગોળ ચક્કર લગાવે તો તે વર્તુળમય ગતિ કરે છે એમ કહેવાય. પણ અહીંયા આગળ શબ્દ લાગેલો છે નિયમિત. આ છે વર્તુળાકાર માર્ગ અથવા તો રસ્તો અથવા પથ. અહીંયા આપણે નામ આપી દઈએ એ બિંદુ. જ્યારે કોઈ પદાર્થ આ એ બિંદુથી ગતિની શરૂઆત કરે છે અને ગોળ ગોળ ગતિ કરતો કરતો પાછો એ બિંદુ પાસે જ આવે છે, એટલે કે એ બિંદુથી ગતિની શરૂઆત કરે અને ગતિ કરતો કરતો પાછો એ બિંદુ પાસે આવે. આ જ્યાં તેને આ વર્તુળાકાર કક્ષામાં જેટલું પણ અંતર કાપ્યું છે, આ અંતર જો એક જ સરખી ઝડપે કાપે એટલે એની ઝડપ અચળ રહેતી હોય તો તે પદાર્થ નિયમિત વર્તુળમય ગતિ કરે છે એમ કહેવાય. આની વ્યાખ્યા શું થાય? તો કે અચળ ઝડપે કોઈ પદાર્થ વર્તુળાકાર માર્ગમાં ગતિ કરતો હોય તો તે પદાર્થ નિયમિત વર્તુળમય ગતિ કરે છે એમ કહેવાય. અચળ ઝડપે કોઈ પદાર્થ નિયમિત વર્તુળાકાર માર્ગ ઉપર ગતિ કરતો હોય તો તે પદાર્થ નિયમિત વર્તુળમય ગતિ કરે છે એમ કહેવાય. ઉદાહરણ તરીકે આપણે જે ઘડિયાળ પહેરીએ છીએ તેમાં આ છે ઘડિયાળ, અહીં છે બાર, અહીં છે ત્રણ, અહીં છે છ અને અહીં છે નવ. તો આમાં ત્રણ કાંટા હોય છે, કલાકનો હોય છે, એવી જ રીતે પછી મિનિટનો હોય છે અને ત્રીજો કાંટો સેકન્ડનો હોય છે. તો આપણે ઉદાહરણ લઈએ સેકન્ડ કાંટાનું. અહીંયા છે આ સેકન્ડ કાંટો. હવે બારથી એકની વચ્ચે તેમજ એકથી બેની વચ્ચે અને બેથી ત્રણની વચ્ચે જેટલી સ્પીડ બારથી એકની એક વચ્ચે સેકન્ડ કાંટાની હશે એટલી જ સ્પીડ એકથી બેની વચ્ચે હશે, એટલી જ સ્પીડ ત્રણથી ચારની વચ્ચે હશે. એમ કરતાં કરતાં ત્રણથી ચારની વચ્ચે, ચારથી પાંચની વચ્ચે, પાંચથી છની વચ્ચે, એમ કરતાં કરતાં આખી ઘડિયાળમાં સેકન્ડ કાંટાની ગતિ એટલે કે એની ઝડપ એક જ સરખી હોય છે. એવું ન હોય કે બારથી એકની વચ્ચે નિરાતે આંટો મારશે, એકથી બેની વચ્ચે ફૂલ સ્પીડમાં આંટો મારે, બેથી ત્રણની વચ્ચે સ્થિર થઈ જાય. સેકન્ડ કાંટાની ગતિ જ્યાં સુધી ઘડિયાળમાં સેલ ન પતે ત્યાં સુધી એની સેકન્ડ કાંટાની ગતિ એટલે કે એની એનો ઝડપ, એનો વેગ છે એ એક સમાન જળવાઈ રહે છે. એવી જ રીતે છે પૃથ્વીનો એક ઉપગ્રહ ચંદ્ર, કે જે પૃથ્વીની આસપાસ રોજ ચક્કર લગાવે. તો ચંદ્ર પૃથ્વીની આસપાસ રોજ પરિક્રમણ કરે છે, તો એવું ન હોય કે આજે એ નિરાતે આંટો મારશે, કાલે ફૂલ સ્પીડમાં આંટો મારશે, પછી થાકી જાય તો ઊભો રહી જશે, એવું ન હોય. પૃથ્વીની આસપાસ ચંદ્ર એક જ સરખી ઝડપે પરિક્રમણ કરે છે. એવી જ રીતે સૂર્ય, જેની આસપાસ પૃથ્વી કે જેના ઉપર આપણે રહીએ છીએ, એ વર્તુળાકાર માર્ગ પર એક જ સરખી ઝડપે ગતિ કરે છે, તો અહીં તે નિયમિત વર્તુળમય ગતિ કરે છે એમ કહેવાય. ફોર એક્ઝામ્પલ, સંક્રાંતમાં અમુક વ્યક્તિઓ લંગરિયા બાંધે છે, તો તમારે એક લેવાનું દોરી અને બીજું લેવાનું પથ્થર અને એને તમારે ગોળ ગોળ ફેરવવાનું. જ્યારે તમે અહીંયા કેન્દ્રમાંથી ઊભા રહી અને એને બળ આપશો એટલે એ ગોળ ગોળ ફરશે. તમે કેન્દ્રમાં છો અને આ પથ્થર છે દોરી સાથે બાંધેલો છે, જ્યારે તમે એની પર બળ લગાડશો એટલે એ વર્તુળાકાર માર્ગમાં ગતિ કરશે. તમે કેન્દ્રમાં છો, કેન્દ્ર પરથી દોરી પર બળ લગાડો છો અને એ પથ્થર પર લાગશે. આથી આ બળ છે એને કેન્દ્રગામી બળ કહેવાય. હવે પથ્થર ગોળ ગોળ ક્યાં સુધી ફરશે? જ્યાં સુધી કેન્દ્રગામી બળ એટલે કેન્દ્ર તરફથી બળ મળશે ત્યાં સુધી. જેવું કેન્દ્ર તરફથી બળ આપવાનું તમે મૂકી દેશો એટલે કેન્દ્રની દૂર જશે અને નીચે સુરેખ પથ પર ગતિ કરતો પડી જશે. અહીંયાથી જો તમે કેન્દ્ર તરફથી બળ આપવાનું મૂકી દેશો તો અહીં પથ્થર છે એ નીચેની દિશામાં, એના સ્પર્શકની દિશામાં ગતિ કરશે. તો આ નિયમિત વર્તુળમય ગતિના ઉદાહરણો છે. આમાંથી આપણને એક વ્યાખ્યા પૂછાય અને બે બીજું એનું ઉદાહરણ પૂછાય. જો કોઈ પદાર્થ અચળ ઝડપે વર્તુળાકાર પથ પર ગતિ કરતો હોય તો તે નિયમિત વર્તુળમય ગતિ કરે છે એમ કહેવાય. ઉદાહરણ તરીકે ઘડિયાળના સેકન્ડ કાંટાની ગતિ, ચંદ્રની પૃથ્વીની આસપાસની ગતિ, જે નિયમિત વર્તુળમય ગતિ કરતા પદાર્થો છે અને તે પ્રવેગી ગતિ કરે છે એમ પણ કહેવાય. અને એમાં ઝડપનું મૂલ્ય કેવું રહેશે? તો કે અચળ રહેશે. હવે આપણે શોધવું હોય, જો પદાર્થ નિયમિત વર્તુળમય ગતિ કરતો હોય તો એની ઝડપ, તો સાદી ઝડપ શોધવાનું સૂત્ર છે અંતર છેદમાં સમય. હવે પદાર્થ જો નિયમિત વર્તુળમય ગતિ કરતો હોય તો એને આખા વર્તુળ દરમિયાન કાપેલું કુલ અંતર છેદમાં આવશે સમય. હવે વર્તુળમય ગતિ કરે છે, અહીંયાથી એ બિંદુએથી ગતિની શરૂઆત કરે ને ત્યાં પાછો ત્યાં ત્યાં પહોંચે એટલે એને એક ચક્કર પૂર્ણ કર્યું છે. આ એક ચક્કર પૂર્ણ કરવા કર્યું છે ત્યારે એને કાપેલું અંતર કેટલું છે? તો કે વર્તુળના પરિઘ જેટલું. એટલે પદાર્થે કાપેલું અંતર અહીંયા તમારે લેવાનું વર્તુળનો પરિઘ અને છેદમાં આવશે સમય.
સમયને આપણે સ્મોલ ટી નિશાની વડે દર્શાવીએ છીએ અને વર્તુળનો પરિઘ થાય ટુ પાઈ આર. તો આને આમ લખાય, રેખીય ઝડપ વી બરાબર વર્તુળનો પરિઘ છે ટુ પાઈ આર અને છેદમાં આવશે સમય. તો કોઈ પણ નિયમિત વર્તુળમય પદાર્થ ગતિ કરતો હોય તો આ સૂત્રની મદદથી સરળતાથી આપણે તેની ઝડપનું મૂલ્ય શોધી શકીએ છીએ. આ વીડિયો તમને કેવો લાગ્યો તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. કંઈ પણ પ્રશ્ન હોય તો પણ કમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. ધન્યવાદ.